આપણે અહીંયા ઘણા સમય પહેલા ચોળી વાવી હતી, પછી ભીંડો વાવ્યો હતો, સરગવો વાવ્યો, મરચી વાવી, પોપૈયા વાવ્યા, એવું આપણે ઘણું બધું વાવેલું હતું. તો જુઓ, અહીંયા શું ઉગ્યું છે? ભીંડો. શું છે? સરસ. આ આપણી આંગણવાડીમાં ભીંડો ઉગ્યો. આ શું ઉગ્યું છે? ચોળી. શું છે? આ ચોળી ઉગી છે. પછી આ સામે છે ને રોપડા ઉગ્યા છે, ખબર છે? પોપૈયો છે. શું છે? હવે આ બધુંય આપણે રોજે રોજ ઉપયોગમાં લેતા શાકભાજી છે. આને શું કહેવાય? શું કહેવાય? કોબી. કોબી. સરસ. આ શું છે? પછી આ? Very good. શું છે? Very good. ભીંડો આપણી આંગણવાડીમાં વાવ્યો છે તે. આ હલીમા, આ શું છે?
દૂધી,
દૂધી. સરસ. એને અડધો કેવી લાગે છે? લીચી લાગે છે કે ખરબચડી?
લીચી,
લીચી. Very good. ચાલો મંતશા, શું છે?
ડોડા,
સરસ. એને અડધો કેવા લાગે છે?
ખરબચડા,
ખરબચડા. અને પોચા છે કે કઠણ?
કઠણ,
Very good. Sabura, આ શું છે? શું છે?
કોબી,
કોબી. સરસ. એને અડતો કેવી છે? લીચી છે કે ખરબચડી?
લીચી,
લીચી. સરસ. પોચી છે કે કડક?
કડક,
કડક. Very good. તો આ કોબી છે એ લીચી હોય અને કઠણ હોય, બરાબર? નાજીમાં શું છે?
તથા
શું છે? ડુંગળી છે? શું છે કે બટેકું છે?
ડુંગળી,
ડુંગળી. આ તો કેવી લાગે છે? કેવી લાગે?
લસણ,
Very good. આ શું છે જેબા?
ટમેટું,
ટમેટું. અડતો કેવું લાગે છે? પોચું છે કે કઠણ?
ચટણ,
હા, આમ લીચું લીચું છે?
લીચું લીચું.
લીચું લીચું છે. Very good. હવે આપણે આ બધાય શાકભાજી જોયા. અમુક અમુક ભાઈ અને બેનને બોલાવીને આપણે એને અડાડા, એને સ્પર્શ કરાવ્યો કે કેવું છે.
તો આપણે અમુક શાકભાજી હોય એ કઠણ હોય, અમુક લીચું હોય, અમુક ખરબચડું હોય, અમુક પોચું હોય. હવે અમુક શાકભાજી હોય એને અંદરથી કાપીએ તો એ સફેદ નીકળે. હવે જુઓ, આ રીંગણું છે એ બહારથી જાંબલી કલરનું છે, રીંગણી કલરનું છે. હવે એની અંદરથી કાપી તો કેવું નીકળે? સફેદ. કેવું નીકળે? હવે આ દૂધી છે, બહારથી કેવા કલરની છે? લીલા કલરની. કેવા કલરની? હવે એને આપણે કાપીએ તો અંદરથી કેવો કલર છે? સફેદ. કેવો છે? બરાબર. હવે આ બટેકાનો કલર બદામી કલર છે, બરાબર. હવે એને આપણે કાપીએ કે છાલ ઉખાડવીએ તો અંદરથી કેવી હોય? સફેદ હોય. કેવું હોય? એટલે શાકભાજી આપણને દેખાય બહારથી અલગ કલરનું અને અંદર આપણે કાપીએ તો બીજા કલરનું હોય. સમજાઈ ગયું? ચાલો બધાય પોતપોતાની તાળી પાડો.